નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે જે બે હજાર ચોવીસનું paper solution દીપભાઈ મકવાણાએ મોકલેલું છે પોર પોરબંદરથી, એના અગાઉના ત્રણ ચાર વિડીયો બનાવેલા છે, question one two three four. હવે ક્વેશ્ચન ફાઇવની વાત અહીંયા આપણે કરવાના છીએ. સોલ્યુશન સાથે બે હજાર ચોવીસનું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું PE થ્રીનું paper છે. તો નિબંધલક્ષી પ્રશ્ન જેને કહી શકાય, તો એ કેવી રીતે લખવા જોઈએ, શું શું બાબતની ધ્યાન રાખવાની તે તમામ આપણે ચર્ચા કરીને લખીશું. તો પ્રશ્ન એક છે, કયા મનોવૈજ્ઞાનિકે આંતરસૂઝ દ્વારા અધ્યયન સિદ્ધાંત આપવામાં આવ્યો અને આ પ્રયોગ તેના શૈક્ષણિક ફલિતાર્થો વિગતે સમજાવો. તો આંતરસૂઝનું અધ્યયન છે એનો પ્રયોગ પૂછાણો છે. તો પહેલાં તો આંતરસૂઝ અધ્યયનના સંદર્ભમાં થોડી પ્રસ્તાવના લખો. નિબંધલક્ષી પ્રશ્ન આવે ને એમાં પ્રસ્તાવના ઉપસંહાર લખવાનું રાખો અને થોડું તમે તમારી રીતે લખી શકો છો કે કોહલરે એક વાંદરા પર જે છે તેના ઉપર પ્રયોગ કરેલો આવે કરેલો છે. જોને કે આ એને વાંદરો તો ન કહી શકાય, પરંતુ એક ચિમ્પાન્જી છે તેના ઉપર પ્રયોગ કરેલો છે અને તેને આંતરસૂઝ જે વ્યક્તિમાં સમસ્યા સામે આંતરસૂઝ દ્વારા કઈ રીતે અધ્યયન થાય છે અને કઈ રીતે સમસ્યાનું સમાધાન છે તે વિગતે ચર્ચા કરી છે. તો ચાલો આપણે પ્રયોગને વિગતે જોઈએ. આવી પ્રસ્તાવના બાંધીને લખી શકાય. તો વાત કરીએ તો આંતરસૂઝ દ્વારા અધ્યયન સિદ્ધાંત આવે એટલે કોહલરને યાદ કરવો પડે. મેં સરસ મજાનો વિડીયો વિગતે સમજાવેલો છે ચિત્રાત્મક રીતે, જો તમને સમય હોય તો તમે એકવાર જોઈ લેજો. તો પ્રયોગ કરતા છે આપણા કોહલર. પ્રયોગની રીત તો એણે એક પાંજરામાં ભૂખ્યા ચિમ્પાન્જીને પૂર્યો છે અને આમાં તમને કહું કે જો પ્રયોગો પૂછાય ત્યારે તમને જો ચિત્રાત્મક રીતે થોડું વર્ણન કરવા આવતું હોય તો બાજુમાં એક ચિત્ર દોરી નખાય નાનું એવું, તો શું થાય, પ્રેઝન્ટેશન તમારું સારું લાગે, બરાબર છે. બાકી બહુ સરસ રીતે દીપભાઈએ લખેલું છે કે તેણે એક પાંજરામાં ભૂખ્યા ચિમ્પાન્જીને પૂર્યો છે. પાંજરાથી થોડે દૂર ચિમ્પાન્જી જોઈ શકે એ રીતે કેળા મૂક્યા છે. પાંજરામાં એકબીજાને બંધ બેસતી આવે શકે એવી બે છૂટી લાકડીઓ મૂકી છે. ચિમ્પાન્જીએ એક લાકડી પાંજરાના સળિયામાં લાંબ જે લંબાવી કેળા ખેંચવા પ્રયત્ન કર્યો, પણ લાકડી કેળા સુધી પહોંચી નહીં. આમ કેળા ખેંચી શકાયા નહીં અને ચિમ્પાન્જીએ પ્રયત્ન છોડી દીધો અને પાંજરામાં પાછલા ભાગમાં કંઈ જઈને બેઠો અને લાકડીઓ વડે રમવા લાગ્યો. આમ રમત કરતાં કરતાં અચાનક જ લાકડીનો છેડો બીજી લાકડીના છેડા પર બેસી જાય છે અને લાકડીઓ જોડાઈ જાય છે અને મોટી લાકડી બની જાય છે, સંયુક્ત બની જાય છે. અને ચિમ્પાન્જીએ આ મોટી લાકડી છે કેળા વચ્ચેનો જે સંબંધ છે એ જોયો અને અચાનક તેના મનમાં ઝબકારો થયો. તેણે સંયુક્ત લાકડી લંબાવીને કેળા ખેંચી લીધા. આમ આંતરસૂઝ દ્વારા તેમણે સમસ્યાનો ઉકેલ મેળવ્યો, એટલે કે અધ્યયન થયું. અહીં ચિમ્પાન્જીના મનમાં સ્ફુરેલી આંતરસૂઝના કારણે સમસ્યાનો ઉકેલ મળ્યો. આમ આંતરસૂઝ અધ્યયન થયું ગણાય. એવી રીતે પ્રયોગ એમને પેટીનો પણ કરેલો છે. મેં વિગતે પ્રયોગ સમજાવેલો છે, પણ તમારે જે રીતના માર્ક સંદર્ભમાં તમને જે રીતે પ્રેઝન્ટેશન કરતા આવડે એ રીતે કરી શકો છો. તમે વિડીયો જઈને આખો જોઈ શકો છો. હવે શૈક્ષણિક ફલિતાર્થો એટલે શિક્ષણમાં કઈ રીતે ઉપયોગી બને છે તેની ચર્ચા કરવાની હોય તો કે વર્ગખંડમાં આપણે આ પ્રયોગ છે કઈ રીતે મદદરૂપ બને. તો શિક્ષકે વર્ગ શિક્ષણ કાર્ય શરૂ કરતા પહેલાં વિદ્યાર્થીઓને પૂર્વજ્ઞાન ચકાસી નવા જ્ઞાન તેમના પૂર્વજ્ઞાન સાથે જોડવું જોઈએ, એટલે કે પૂર્વજ્ઞાન પ્લસ નવું જ્ઞાનનું જોડાણ થવું જોઈએ, જેથી અર્થપૂર્ણ અધ્યયન બને. વર્ગમાં શીખવતી વખતે શિક્ષકે પોતાના અધ્યાપનનો વિષય અન્ય વિષયો સાથે યોગ્ય જે ભૂમિકા પર અનુબંધ સાથે જોડવા જોઈએ, જેથી વિદ્યાર્થીઓના મનમાં જ્ઞાનની સમગ્રતા એટલે કે જે હોલનેસનો ખ્યાલ છે એ બંધાય. પોતાના શિક્ષણની જીવનની વાસ્તવિક પરિસ્થિતિઓ સાથે અનુબંધિત કરવું જોઈએ. પ્રવાસ, પર્યટન, પ્રદર્શન, શાળાનો જે સરકારી ભંડાર વગેરે સાથે શિક્ષણને જોડી શકાય. બાળકોને તેમની વય અને કક્ષાના અનુરૂપ હોય તેવા યોગ્ય શિક્ષણપ્રદ અનુભવો છે એ પૂરા પાડવા જોઈએ. નાના બાળકોને વધુને વધુ મૂર્ત અનુભવો પૂરા પાડવા જોઈએ. મોટા બાળકોને અમૂર્ત અનુભવો આપવા જોઈએ. આ બે હજાર ચોવીસમાં પહેલો નિબંધલક્ષી પ્રશ્ન પૂછાયેલો હતો, તેના આપણે કોહલરના પ્રયોગના શૈક્ષણિક ફલિતાર્થોની ચર્ચા કરી રહ્યા છીએ. વર્ગમાં બાળકોને શક્ય તેટલી વધુ નિરીક્ષણની તકો આપવી જોઈએ. દાખલા તરીકે નકશા વાંચન, આકૃતિ કે નમૂના પ્રયોગ. શિક્ષણ કાર્યમાં સમગ્ર ખંડ, સમગ્ર પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. બાળકોને અધ્યયન વસ્તુ સંબંધી પાયાની સંકલ્પના સ્પષ્ટ કરવા અને પાયાના જે કૌશલ્યો છે વધુ આત્મસાત કરવા તરફ ભાર મૂકવો જોઈએ. વર્ગ શિક્ષણ માટે એકમ આયોજન પદ્ધતિનો ઉપયોગમાં લેવાનું વલણ કેળવો, જેથી તેમને એકમ એટલે કે સમગ્રતા સમજાય. શિક્ષણમાં મોટાભાગે શક્ય હોય ત્યાં સમસ્યા ઉકેલ પદ્ધતિનો ઉપયોગ કરો. બાળકોને સીધે સીધો સમસ્યાનો ઉકેલ બતાવી ન દેવો, તેમને સમસ્યા આપવી અને એના માટે મૂંઝવણો ઊભી કરવી અને જાતે પણ પ્રયત્ન કરવા દેવા. આમ કરીને ઉપસંહાર છેલ્લે આપણે છે તો એ લખવો જોઈએ કે આમ ઉપસંહાર બાંધીને લખવાનું કે આમ કોહલરે આમ જે આંતરસૂઝ દ્વારા અધ્યયનનો પ્રયોગ છે ચિમ્પાન્જી ઉપર કરેલો હતો, તેમણે લાકડી વડે, બોક્સ વડે એવા અલગ અલગ જે પ્રયોગો છે કરી અને આંતરસૂઝ દ્વારા અધ્યયનનો એક નવો જ સિદ્ધાંત શિક્ષણમાં કે અધ્યયનમાં આપેલો છે, જેની આપણે ચર્ચા કરી. પ્રશ્ન બીજો આઈએમપી છે કે આપેલા મુદ્દાને વિગતે ચર્ચા કરો, જેમાં શિક્ષકની ભૂમિકા વર્ગખંડના સંશોધક તરીકે અને શિક્ષકની ભૂમિકા ચિંતનશીલ વ્યવસાય તરીકે. તો શિક્ષકની ભૂમિકા ઘણી બધી રહેલી છે, તો હું તો કહું છું પહેલાં પ્રસ્તાવના બાંધો કે શિક્ષક છે એ મહત્ત્વની શાળામાં ધરી છે, શિક્ષક વિના શાળા શાળા સૂની લાગે છે, શિક્ષકો વિના કોઈ જ મહત્ત્વ શાળાનું રહેતું નથી, એટલે કે એક મુખ્ય કમાનની ધરી સમાન શિક્ષકને ગણી શકાય છે. આમ કરીને પછી જેની ભૂમિકા છે ને બધી ભૂમિકા ચર્ચો, બરાબર છે કે શિક્ષકની કઈ કઈ ભૂમિકા છે. તો એક સંશોધક તરીકે હોય, એક ચિંતનશીલ વ્યવસાયિક તરીકે હોય, બરાબર, એક વાલીના સંબંધ તરીકે જે એક છે ભૂમિકા રહેલી હોય, માર્ગદર્શક તરીકેની ભૂમિકા હોય, તો આ બધી ભૂમિકાઓ પહેલાં લખી દો. પછી એમાંથી જે વિગતે ચર્ચા કરવાની છે ને એ તમે અલગ અલગ સ્ટાર કરીને લખો કે મેં તમને કીધું એમ થોડીક ચિત્રાત્મક રીતે રજૂઆત થાય તો પ્રેઝન્ટેશન સારું લાગે. તો એમાં જોઈએ તો શિક્ષકની એક સંશોધક તરીકેની ભૂમિકા, તો જ્યારે આવું ભૂમિકા હોય, લક્ષણો હોય, હેતુ હોય ત્યારે છૂટા છૂટા લખવા તો ચાલે, ભલે તમે એક લખો છો, દીપભાઈ સરસ લખેલું છે, પણ તેમ છતાં પેપરમાં એટલું ધ્યાન રાખવાનું, બરાબર છે.
બાલાજી અને ગોપાલના મમરાની જે વાત છે એમ તો ગોપાલે કેવું કર્યું છે, ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને જાળવી રાખ્યું છે. તો આપણે બાલાજી જેવું ખાલી ક્વોલિટી નથી આપવાની, આપણે ક્વોન્ટિટી પણ મહત્ત્વની હોવી જોઈએ, કારણ કે પ્રેઝન્ટેશનમાં સારું લાગે, બરાબર? આ ગીચતા ન સારી લાગે. તો સંશોધક તરીકે શિક્ષક શાળાકીય પર્યાવરણને સમજી તેનો ગુણાત્મક વિકાસ કરી શકે છે. શિક્ષક શૈક્ષણિક સંશોધનમાં ઉપયોગથી શૈક્ષણિક આયોજન સારી રીતે કરે છે. શૈક્ષણિક પ્રણાલી છે એને અસરકારક સરળ બનાવવા માટે તમામ શૈક્ષણિક નીતિઓનો અસરકારકતાથી ચકાસવાથી જરૂર રહે છે, જેના આધારે શિક્ષકો તેમની વ્યૂહરચના નિશ્ચિત કરી શકે છે. નવી ટેકનોલોજીનો વિકાસ થતાં શિક્ષણના ધ્યેયો, અભ્યાસ, મૂલ્યાંકન પ્રક્રિયા, વિષયવસ્તુ બદલાય છે અથવા તેમાં સુધારા આવે છે, જેના કારણે નવી અધ્યાપન પદ્ધતિ, પ્રવૃત્તિઓ, અધ્યાપન પ્રતિભા છે એનો વિકાસ થયો છે. શૈક્ષણિક સંશોધનની મદદથી તેમની અસરકારકતા ચકાસી શકાય છે. શિક્ષક સંશોધક તરીકે ઉપયોગ કરી ગુણાત્મક સુધારો લાવી શકે છે. શાળામાં સ્થાનિક કક્ષાએ જોવા મળતી અમુક સમસ્યાનો ઉકેલ સંશોધનના આધારે મળી શકે છે. શિક્ષક એક adhyayan adhyapan પ્રક્રિયા સંબંધી કે શિક્ષણ સાથે સંકળાયેલ કોઈપણ સમસ્યાનો ઉકેલ માટે ક્રિયાત્મક સંશોધન કરે છે. સંશોધન દ્વારા શિક્ષક નવ પરિવર્તનશીલ અને વ્યવસાયિક રીતે સજ્જ બને છે. શિક્ષણ સંસ્થાઓમાં ઘણી સમસ્યાઓ સ્થાનિક કક્ષાએ હોય છે, તેથી તેના ઉકેલ માટે મોટા પાયે સંશોધન કરવાની જરૂર રહેતી નથી. આ સંશો સંજોગોમાં સમસ્યાના ઉકેલ માટે શિક્ષકે નાના પાયાના સંશોધનો હાથ ધરી શકાય છે. તો આમાં સમજાઈ ગયું છે કે એક સંશોધક તરીકે શિક્ષક શું શું કરી શકે. તો ક્રિયાત્મક સંશોધન હોય, આપણી રોજબરોજની સમસ્યા, વિદ્યાર્થીઓ હોમવર્ક લાવતા નથી, યુનિફોર્મ પહેરીને આવતા નથી, આ બધી સમસ્યાઓ છે નાની નાની. એના માટેના જે એક સંશોધક શિક્ષક હોય તો આવું બધું કાર્ય કરે, ક્રિયાત્મક સંશોધન કરે, મનોવૈજ્ઞાનિક કસોટીઓનું સંશોધન હાથ ધરે અને ઘણો બધો બદલાવ લાવી શકે છે. આમ એક સંશોધક તરીકે શિક્ષક સમસ્યાઓ વ્યવહારુ ઉકેલ મેળવે છે. હવે શિક્ષકની ભૂમિકા ચિંતનાત્મક એક કાર્યકર તરીકે. જો ચિંતનાત્મક એટલે શું? તો કે ચિંતન કરે, કોઈ પણ પરિસ્થિતિ, ઘટના, શાળા, વિદ્યાર્થી, વાલી અંગેની સમસ્યાનું ચિંતન કરે. તો સમસ્યાના વિવિધ પરિણામે ઉદ્ઘાટિત કરે છે, પરિણામોનું વિશ્લેષણ અને સંશ્લેષણ કરે છે, વિવિધ ઉકેલોની યાદી તૈયાર કરે છે, શ્રેષ્ઠ ઉકેલ તારવે છે, વર્ગખંડ શિસ્તનો ઉકેલ શોધી શકે છે, પ્રવૃત્તિઓ અસરકારક આયોજન કરે છે, વ્યક્તિના વર્તન વ્યવહારો સમજી શકે છે. આમ ચિંતનાત્મક કાર્યકર તરીકે શિક્ષકની ભૂમિકા શિક્ષણ કાર્ય પહેલાં, શિક્ષણ કાર્ય દરમિયાન અને શિક્ષણ કાર્ય પછી સર્જનાત્મક, વિવેચનાત્મક, નૈતિક દ્રષ્ટિકોણથી વિચારે છે અને તેના આધારે ભાવિ પગલાં અને અંગે નિર્ણય કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન પૂછાયેલો છે બે હજાર ચોવીસમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં PE થ્રીમાં અભિક્રમિત અધ્યયન સિદ્ધાંતોની વિગતે ચર્ચા કરો. અભિક્રમિત અધ્યયન તો પ્રસ્તાવના ઉપસંહાર લખવો જોઈએ. અભિક્રમિત અધ્યયન એટલે સ્કિનરે આપેલી એક દેન છે. નાના પગલાંનો સિદ્ધાંત પણ કહી શકાય છે, ત્રુટક ત્રુટક અધ્યયન કહી શકાય છે, જે કટકે કટકે કરીને એક સંપૂર્ણ અધ્યયન બને છે, જેથી અઘરું પણ પડતું નથી ને પગથિયા બાય પગથિયા, સ્ટેપ બાય સ્ટેપ છે, જેમ આપણે સીડી ચડી છે એ રીતે. આવી કંઈક પ્રસ્તાવના બાંધીને પછી તમે લખી શકો છો કે જેમાં મુખ્યત્વે અભિક્રમ અધ્યયનના ત્રણ સિદ્ધાંતો નીચે મુજબ છે. તો ત્રણ સિદ્ધાંતો છે ને, તો ત્રણ ત્રિકોણ બનાવો, ત્રણ એરો બનાવો અલગ અલગ, અને ત્રણે ત્રણ સિદ્ધાંતો પહેલાં લખી નાખો. એટલે શું થશે? હાઇલાઇટ થઈ જશે તમારું, બરાબર? અને પછી તમે સમજાવો, ભાઈ પહેલો સિદ્ધાંત છે નાના પગલાંનો સિદ્ધાંત.
તો અભિક્રમિત અધ્યયનમાં વિદ્યાર્થીને શીખવા માટે વિષયવસ્તુને નાના અને સરળ સોપાનોમાં વિભાજિત કરી નાખવામાં આવે છે. આથી વિદ્યાર્થીઓને નાના સોપાનો, પગથિયાઓ ચડતો આગળ વધી શકે છે અને વિષયની સમગ્રતાને સહેલાઈથી ગ્રહણ કરી શકે છે. તેમજ દરેક સોપાન વિદ્યાર્થી વાંચે, વિચારે, સમયનો ઉપયોગ કરે અને તેને ઉદ્દીપક તરીકે બીજા સંશોધન તરીકે એક સોપાન તરફ જાય છે. તો બીજું સોપાન છે સક્રિય પ્રતિચારનો સિદ્ધાંત. તો સક્રિય પ્રતિચારનો સિદ્ધાંત એટલે ક્રિયા દ્વારા શિક્ષણ. અભિક્રમિત અધ્યયનમાં વિદ્યાર્થીઓને સતત સક્રિય રહીને ઉદ્દીપકનો પ્રતિચાર આપવાનો હોય છે. આના પરિણામે ભણતર અને અભિક્રમ વચ્ચે એક પ્રકારનો જે અનુયોગ થાય છે, જેથી જોડાણ થાય છે અને સક્રિયતા આપોઆપ આવે છે. ત્રીજી બાબત છે અભિક્રમિત અધ્યયનમાં ઓછામાં ઓછી ભૂલનો સિદ્ધાંત. તો અભિક્રમિત અધ્યયનના જે પગલાં એટલા નાના એ પ્રકારે ગોઠવાયેલા હોવા જોઈએ કે જેથી વિદ્યાર્થી ઓછામાં ઓછી ભૂલ કરે અને એક પગલાં પરથી બીજા પગલાં પર સરળતાથી જઈ શકાય છે. સતત સફળતા પ્રાપ્ત થયેલા અનુભવો અધ્યયનને સુદૃઢ કરે છે અને આગળ વધવાના પ્રયાસોને પ્રેરણા આપે છે. અધ્યયન કરતાં ઓછામાં ઓછી ભૂલ કરે અને સતત પ્રોત્સાહન મેળવતો આગળ વધે છે, નિરાશ ઓછો થાય છે અને અધ્યયનમાં ઝડપ પણ આવે છે. તો ઉપસંહાર, આમ અભિક્રમિત અધ્યયનના ત્રણેય સિદ્ધાંતોનો ઉપયોગ કરીને વિષય વસ્તુને યોગ્ય રીતે વ્યવસ્થિત સમજ આપી શકે છે. એટલે કે સિનરે આપેલો અભિક્રમિત અધ્યયન છે એના અંતર્ગત જે ઉપરોક્ત ત્રણેય પગથિયાઓ સમાન સિદ્ધાંતોને સંપૂર્ણ પૂર્ણ કરે છે, જેની આપણે વિગતે ચર્ચા કરી. ચાલો, ત્યાર પછી બે હજાર ચોવીસમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પૂછાયેલો પ્રશ્ન, શિક્ષણના તબક્કાઓ, આયોજન, અમલીકરણ અને ચિંતન પરામર્શ વિશે સમજાવો. તો અધ્યાપન એક સામાજિક સાંસ્કૃતિક જટિલ પ્રક્રિયા છે. આવું પ્રસ્તાવના સ્વરૂપે તમે થોડું લખી શકો છો કે શિક્ષણ આજના વર્તમાન યુગમાં શિક્ષણ એક અગત્યનું મહત્ત્વનો સંશોધનનો વિષય રહેલો છે અને એના આયોજન, અમલીકરણ, ચિંતન પરામર્શ બાબતે આપણે સમજવું જરૂરી છે. તો ચાલો આજે સમજીએ. એમ કરીને આથી આ કામને સફળ અને સરળ બનાવે છે જ્યારે તેનું પદ્ધતિસરનું આયોજન કરવામાં આવેલું હોય. તો અધ્યાપનના ત્રણ તબક્કા છે જે નીચે મુજબ છે. જો આ સાદી રીતે તમે લખી નાખો તબક્કા, એની કરતાં કોઈ ત્રિકોણ કરો, બરાબર છે, નાનું એવું કંઈ વર્તુળ ત્રણ અલગ અલગ કરો, કોઈ ત્રણ એરો આપો, બરાબર છે. એ તમે તમારી રીતે કંઈ પણ એવું ડ્રોઈંગ દ્વારા કરો, જેથી શું થાય છે, ક્વોલિટી ક્વોન્ટિટી જળવાઈ જાય. એક તો તમારી પાંચ સાત લીટીઓ સચવાઈ જાય, એટલે શું થાય, paper થોડું છૂટું છૂટું, એટલે પેપરની પેજીસ ભરાય, એટલે paper એ તમારું ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી સ્વરૂપમાં જળવાઈ રહે. તો પહેલું છે આયોજન, બીજું અમલીકરણ, ત્રીજું ચિંતન. તો આયોજનનો તબક્કો, તો આ તબક્કામાં પૂર્વ ક્રિયાત્મક તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. વર્ગખંડમાં અધ્યાપન પૂર્વ અધ્યાપનને સફળ બનાવવા માટે સંબંધિત આયોજન વિશે વિચાર કરવામાં આવે છે. કદાચ એમસીક્યુ પણ પૂછાય કે કયા તબક્કાને પૂર્વ ક્રિયાત્મક તબક્કો તરીકે ઓળખવામાં આવે છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ આયોજનનો તબક્કો.
તો અધ્યાપનના સંદર્ભમાં વર્ગખંડમાં અધ્યાપન પૂર્વે અધ્યાપનને સફળ બનાવવા સંબંધિત યોજના વિશે વિચાર કરવામાં આવે છે. આ તબક્કામાં નીચે પ્રકારની પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે, જેમાં ઉદ્દેશોનું નિર્માણ, વિષય વસ્તુનો નિર્ણય કરવો, વિષય વસ્તુ રજૂ કરવામાં આવે અને ધ્યાન રાખવું જોઈએ આ દ તમામ બાબતોમાં છે. તો પહેલાં કોઈ પણ અધ્યાપન થતું હોય એમાં ઉદ્દેશો, હેતુઓ નક્કી ચોક્કસ હોય અને ઉદ્દેશ વિના આ, કારણ કે આ તો શિક્ષણ કાર્ય છે, કોઈ પણ કાર્ય નથી થતું પણ શિક્ષણ કાર્ય થતું હોય છે. તો આ તબક્કામાં વર્તનમાં કયા પરિવર્તનો લાવવાના છે એ માટે હેતુનું નિર્ધારણ કરવાનું મુખ્ય રહેલું છે. તો વિષય વસ્તુનો એ ઉદ્દેશોના આધારે નક્કી થાય. તો આ તબક્કામાં વિદ્યાર્થીઓ વિષય વસ્તુ રજૂ કરવામાં આવે અને આયોજિત કરવામાં આવે છે, પરંતુ વિષય વસ્તુનું આયોજન કરતી વખતે નીચે બાબતોનું ધ્યાન રાખવાનું જોઈએ, જેમાં પ્રસ્તુત વિષય વસ્તુની જરૂરિયાત, વિદ્યાર્થીઓના વ્યવહારો, વિદ્યાર્થીઓ માટેની પ્રેરણાનું સ્તર. હવે જોઈએ તો વિષય વસ્તુ ક્રમબદ્ધ રજૂઆત થવી જોઈએ. તો વિષય વસ્તુની રજૂઆત પણ કેવી થવી જોઈએ? ક્રમબદ્ધ હોવી જોઈએ, બરાબર? ખાલી ઉદ્દેશો સિદ્ધ થાય એમ નહીં, બરાબર છે. તો વિષય વસ્તુ પસંદગી પછી મનોવૈજ્ઞાનિક તાર્કિક સ્વરૂપે ઉપલબ્ધ કરવામાં આવે, જેનાથી વિદ્યાર્થીઓ સરળ અધ્યયન કરી શકે તેવું વાતાવરણ નિશ્ચિત કરવામાં આવે. શિક્ષણ પદ્ધતિ અને પ્રયુક્તિઓની પસંદગી. તો આચરણમાં વિષય વસ્તુની રજૂઆત પછી તેને અનુરૂપ પદ્ધતિ અને પ્રયુક્તિની પસંદગી કરવામાં આવે છે. આ અવસ્થામાં શિક્ષક પાઠ આયોજન બનાવે, વિષય વસ્તુની પ્રસ્તાવના કેવી રીતે કરશે, સંપૂર્ણ પાઠનું કેવી રીતે આયોજન કરશે તે પણ વિચાર કરવામાં આવે છે. અધ્યેતા કોણ છે, તેની અપેક્ષા શું છે, હું શા માટે ભણાવું છું, હું શા માટે અધ્યાપન કરાવું છું, સમય વ્યવસ્થાપન, સાધન સામગ્રી, અધ્યાપનમાં નવીનતા, આ તમામ બાબતો છે એ આયોજનના તબક્કામાં આવી જતી હોય છે. બીજી બાબત અમલીકરણનો તબક્કો. તો આયોજન બની ગયું છે, પછી હવે અમલ કરવાનો છે. તો આ તબક્કાને આંતરક્રિયાત્મક તબક્કા તરીકે પણ ઓળખવામાં આવે છે. એમસીક્યુમાં પૂછાઈ પૂછાઈ શકે છે કે આંતરક્રિયાત્મક તબક્કો એટલે કયો તબક્કો આ અધ્યાપનનો? તો અમલીકરણનો તબક્કો. આ તબક્કામાં એવા બધા વ્યવહારોનો સમાવેશ કરવામાં આવે છે કે જેનો અમલ એક શિક્ષક પ્રવેશ વર્ગમાં કરે ત્યારે વિષય વસ્તુની રજૂઆત પૂર્ણ કરે ત્યાં સુધી માહિતીનો સમાવેશ થાય છે. વર્ગમાં એન્ટર થાય સાહેબ અને જ્યાં સુધી વર્ગ છોડે નહીં ત્યાં સુધી તમામ બાબતો છે એ અમલીકરણમાં આવી જતું હોય. ભણાવવાનું હોય, કોઈ પ્રયુક્તિ હોય, કોઈ પદ્ધતિ હોય, કંઈ કંઈ પણ હોય વિષય વસ્તુના અનુલક્ષીને તે બધી બાબત. આ તબક્કામાં ખરા અર્થમાં adhyayan adhyapan પ્રક્રિયા પૂર્ણ થાય છે. આ પાઠ આયોજનનો અમલ કરવાનો તબક્કો છે. અહીં અધ્યાપક, અધ્યેતાઓ અધ્યાપન પ્રક્રિયામાં પ્રત્યક્ષ રૂપે ભાગ લે છે. શિક્ષક અને વિદ્યાર્થી, તમે વર્ગખંડની અંદર આવે શિક્ષક પહેલાં આયોજન કરે પછી ભણાવે છે, બરાબર છે. અને એમાં શું હોય તો કે જ્ઞાન, નિદાન અને પ્રતિક્રિયા. તો જ્ઞાનનો અર્થ થાય છે તો કે જ્ઞાનેન્દ્રિયો એટલે જ્ઞાન એક અધ્યાપક અને અધ્યેતા બંને તરફથી થાય છે. વર્ગમાં શિક્ષક પ્રવેશ્યા પછી વર્ગના વાતાવરણને સમજવાની કોશિશ કરે છે. પછી નિદાન, તો કે માધ્યમિક પોતાના જે વિદ્યાર્થીઓની છે માનસિકતા, એની ક્ષમતા, એની પ્રવૃત્તિ, એનો રસ બાબતનું મૂલ્યાંકન કરવાનો પ્રયત્ન કરે છે અધ્યાપક. પછી પ્રતિક્રિયા, તો કે આ તબક્કામાં અધ્યાપકો અને વિદ્યાર્થીઓ વચ્ચે પ્રત્યક્ષ થતી આંતરક્રિયા હોય છે. ક્યારેક અધ્યાપક વર્ગમાં પ્રવેશ કરે છે ત્યારથી જ બંને વચ્ચે મૌખિક અમૌખિક પ્રક્રિયા શરૂ થાય છે. જો તમે જુઓ, આવે એટલે શિક્ષકો માત્ર પુસ્તકીયો નહીં પણ ક્યાંક ચર્ચા કરે, ક્યાંક વાર્તા વાતો કરે, એટલે અહીંયાથી તમને ખ્યાલ આવે કે કઈ બાબત અધ્યાપકે રજૂ કરવી કઈ ન કરવી.
શૈક્ષણિક સામગ્રી અને વિષય વસ્તુ વિદ્યાર્થીઓ સમજી રહ્યા છે? પ્રશ્ન કરવાના બધા અમલીકરણમાં. મારું ધ્યાન સમગ્ર વર્ગ પર છે, અધ્યેતાઓનું ધ્યાન કેન્દ્રિત કરે છે. શું હું પ્રશ્નોના પ્રતિપોષણ યોગ્ય રીતે આપું છું? વિષય વસ્તુ યોગ્ય દિશામાં વિકસી રહ્યું છે કે અધ્યેતાની મુશ્કેલીનું હું હલ કરું છું? આવા બધા પ્રશ્નો કોને? અધ્યાપકે, એટલે કે એક શિક્ષકે પોતાની જાતને પૂછવા જોઈએ, તો જ જે અમલીકરણ છે એ બરાબર થશે. હવે ચિંતન પરામર્શનો તબક્કો. તો ચિંતન પરામર્શનો તબક્કામાં જે કહેવાય કે પરાક્રિયાત્મક અથવા મૂલ્યાંકનના તબક્કા તરીકે પણ ઓળખવામાં આવે છે. મૂલ્યાંકન એટલા માટે આયોજન કર્યો, અમલીકરણ કર્યો, પણ હવે એનું મૂલ્યાંકન તો થવું જોઈએ ને, તો ચિંતન તો થવું જોઈએ ને કે કેટલું સફળ અધ્યયન મારું થયું એમ અધ્યાપક તરીકે, બરાબર છે. હું વિડીયો જોઉં, બનાવું છું, તમે કોમેન્ટ કરો છો, તમે લાઇક કરો છો, જોવો છો, એના આધારે હું બનાવું તો એ શું થયું? તો મૂલ્યાંકન થયું. ભાઈ આ વિડીયો ગમે છે, છોકરાઓ જોવે છે, તો હું તો ભણવા ભણાવવામાં પણ એ રીતની બાબત છે કે વર્ગખંડની અંદર આવે શિક્ષક અને તમને કયું બાબત ગમે છે એને હું વધારે ડીપતાથી, ગહનતાથી સમજાવું. આ તબક્કાને પરાક્રિયાત્મક અથવા મૂલ્યાંકનના તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. અમલીકરણના તબક્કાની સમાપ્તિ પછી શિક્ષક પોતાની સફળતા અને પ્રભાવને જાણવાની તપાસ કરે છે. જેમાં વાત કરીએ તો અપેક્ષિત વર્તન પરિવર્તન. શિક્ષકે વિદ્યાર્થીઓને જે અધ્યયન અનુભવો પૂરા પાડવા પાડ્યા છે તેના આધારે વર્તનમાં કેટલાક પરિવર્તનો આવ્યા છે કે નહીં તે જાણવાનો પ્રયત્ન કરવો, બરાબર છે. કે મેં ભણાવ્યું ત્યાર પછી વિદ્યાર્થીઓમાં કેટલો ફેરફાર થયો, કેટલું સમજ્યા. યોગ્ય મૂલ્યાંકન પ્રયુક્તિની પસંદગી. તો કે શિક્ષક જ્યારે વર્તનમાં જે પરિવર્તનો આવ્યા હોય તેના માપન માટે જાણવા માટે જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે. જેમ કે વિષય વસ્તુ વિદ્યાર્થીઓ સમજી શક્યા હતા, વિદ્યાર્થીઓ ભાગીદાર બનેલા હતા, પૂર્વ નિર્ધારિત હેતુઓ સિદ્ધ કરી શક્યો છો હું એક અધ્યાપક તરીકે, કે અધ્યાપન પ્રયુક્તિનો જે યોગ્ય વિનિયોગ કરેલો છે મેં. શિક્ષક એવા પ્રશ્ન પૂછે કે મેં અધ્યાપન તરીકે જે મેં કાયમ યાદ રહી જાય એવી બાબતો બનેલી છે, એવી ઘટનાઓ વર્ણવી છે, એવા પાઠ અને પાઠના કયા અનુભવો યાદ રાખીશ, આ પાઠની કઈ નબળી બાબતો હતી તે હું નેક્સ્ટ યર કે નેક્સ્ટ તાસમાં દૂર કરીશ, વર્ગ વ્યવહાર દરમિયાન ઊભી થયેલી સમસ્યાનું સમાધાન કર્યું છે કે નહીં. આમ બાબતની વાત કરીએ તો અધ્યાપનના સંદર્ભમાં આ જે છે એ આયોજન, અમલીકરણ અને મૂલ્યાંકનની બાબત રહેલી છે. હવે પ્રશ્ન આગળનો વાત કરીએ તો અબ્રાહમ મેસ્લો દ્વારા આપેલ સિદ્ધાંતની વિગતે ચર્ચા કરો. અબ્રાહમ મેસ્લો આવે ને એટલે તમારે એક જ બાબત યાદ રાખવાની કે જેને જરૂરિયાતનો સિદ્ધાંત આપેલો છે. તો પ્રસ્તાવનામાં લખાય અબ્રાહમ મેસ્લો ભાઈ એટલે જરૂરિયાતનો સિદ્ધાંત આપનાર, બરાબર, મેકલોલેન્ડ અને અબ્રાહમ મેસ્લો. તો અબ્રાહમ મેસ્લો એ અમેરિકન મનોવૈજ્ઞાનિક હતા. આવું બધું તમે પ્રસ્તાવનામાં થોડુંક પછી તમે ફરી ફરીને પ્રસ્તાવના લખો, પછી તમે જેને જરૂરિયાતનો સિદ્ધાંત આપેલો છે, જેને માનવોની જરૂરિયાત, જેમાં પ્રાથમિક જરૂરિયાતો, દ્વિતીય કક્ષાની જરૂરિયાતોને વર્ણવી છે, આવું પ્રસ્તાવના બાંધી અને પછી આવું અલગ અલગ લખો કે ભાઈ અમેરિકાના મનોવિજ્ઞાન અબ્રાહમ મેસ્લો. તો આમાં આટલું જ લખાય, અબ્રાહમ હોરેન્ડ મેસ્લો, સામે લખાય અમેરિકા ના મનોવૈજ્ઞાનિક. તો એ અલગ અલગ લાગે, વચ્ચોવચ્ચ લખો, કંઈક અલગ લખો, થોડી અંડરલાઇન કરો, બરાબર. સિદ્ધાંત ક્યારે આપ્યો? તો કે ઓગણીસો ચોત્રીસથી ઓગણીસો પંચ્યાસી દરમિયાન. અબ્રાહમ મેસ્લો આ સિદ્ધાંતના પ્રણેતા છે. તો પહેલાં જ લખાય પ્રણેતા કોણ છે? અબ્રાહમ એમ મેસ્લો. તેઓ માનવ જરૂરિયાતો અને એના માટે તેમનો જે પ્રબળતા ક્રમ દર્શાવે છે, તેણે આમાં ઘણી બધી વિચારસરણીઓનો ન્યાય કરવાનો પ્રયાસ કર્યો છે. તો પ્રબળતા ક્રમ અનુસાર માનવીની નીચે મુજબની પાંચ જરૂરિયાતો છે તે પાયાની ગણી શકાય છે. જેમાં જરૂરિયાતો આપણે કહીએ તો માનવ પ્રેરણાનું ઉદ્ગમ સ્થાન છે અને વિગતવાર આપણે ચર્ચા કરીએ તો પહેલાં તો પાંચે પાંચ જરૂરિયાતો ક્રમમાં પગથિયાની જેમ ગોઠવી દેવાય, બરાબર છે. કઈ કઈ જરૂરિયાતો? પહેલી જ પ્રાથમિક જરૂરિયાતમાં શારીરિક જરૂરિયાતો આવે. કોઈ પણ માણસ હોય, ભણેલો હોય કે અભણ હોય, એને આ શારીરિક જરૂરિયાતો પૂરી કરવી જ પડે. નહીંતર આપણે જોયું છે પાગલ જોવા મળે, ક્યાંક કોઈ એનો જે પ્રશ્ન થતા હોય તો એ શા માટે એવો પ્રશ્ન થતા હોય, એનું જે ગુમા ગુમાન છે એ છોડી બેસે છે, એટલે કે જે એનું ટેન્શનમાં આવી જાય છે. ઘણા બધા એવા હોય, નથી કહેતા પછી આ સાયકો થઈ જાય છે કે એનું ભાઈ આ રીતે ફટકી ગયું છે, એ પાગલ બની ગયો છે. તો શા માટે પ્રાથમિક જરૂરિયાતો સંતોષાતી નથી? પ્રાથમિક જરૂરિયાતોમાં કઈ કઈ છે? તો કે ભૂખ, તરસ, ઊંઘ, બરાબર છે. એટલે કે માનવના પ્રાથમિક જરૂરિયાતોમાં ભૂખ, તરસ, ઊંઘ, જાતીયતા, આ બધી બાબતો પ્રાથમિકમાં આવે છે, બરાબર છે. ભૂખ, તરસ તો એ એકદમ પ્રાથમિકમાં, એ બધાય માનવ જીવ માત્ર માટે જરૂરી છે, ભૂખ, તરસ અને ઊંઘ અને જાતીયતા. તો આ પ્રાથમિક જરૂરિયાતો એટલે કે શારીરિક જરૂરિયાતો છે. મેસ્લોના શારીરિક જરૂરિયાતોમાં પ્રેરણાનું પ્રસ્થાન બિંદુ છે. જ્યાં સુધી વ્યક્તિ આ જ શારીરિક જરૂરિયાતો સંતોષાય નહીં ત્યાં સુધી સલામતીની જરૂરિયાતો ઊભી થતી નથી. શારીરિક જરૂરિયાતોના સંદર્ભમાં શારીરિક સમતુલાનો ખ્યાલ ઉપયોગમાં લેવાય છે. બધી શારીરિક જરૂરિયાતો આવી સંતુલનાત્મક નથી. દાખલા તરીકે માતૃત્વ, લિંગવૃત્તિ, ઊંઘ, બરાબર છે. જેમાં શારીરિક જરૂરિયાતો સંતોષાય પછી સલામતીની જરૂરિયાતો ઉદ્ભવે છે. તો પહેલી તો શારીરિક, પછી સલામતીની, કે મેં મનોવૈજ્ઞાનિક જરૂરિયાતો. તો સલામતી ક્યારે? હું પદ પ્રતિષ્ઠા મેળવવા માટે કંઈક કરું, કંઈક હું આગળ વધું, ક્યારે? કે ભાઈ હવે આપણે પેલી પ્રાથમિક સંતોષ થઈ ને ત્યારે ભાઈ જમવાનું, રહેવાનું, સુવાનું બધું વ્યવસ્થિત વેલસેટ છીએ, તો હવે આપણે સમાજમાં કંઈક આગળ વધવા માટે પ્રયત્ન કરીએ. પહેલી શારીરિક, બીજી સલામતીની. તો શારીરિક જરૂરિયાતો તૃપ્ત થયા બાદ તેમાં વ્યક્તિની સલામતીની જરૂરિયાત ઊભી થાય છે. આ મનોવૈજ્ઞાનિક જરૂરિયાત પણ કહી શકાય છે. બાળકને બીક લાગતા માના ખોળામાં ભરાઈ જાય અને સૂતી વખતે પણ માતાને વળગીને સૂવે છે, આ સલામતીની જરૂરિયાત સૂચવે છે. કેટલાકને પોતાની નોકરી ચાલી જવાનું, આર્થિક સલામતી ન જળવાઈ રહેવાની, દેશની સલામતીની ચિંતા રહ્યા કરે છે. જ્યારે કેટલાકને રોગચાળો, યુદ્ધ, મૃત્યુનો દર વગેરે. આ સલાહ આ જે જરૂરિયાતો છે ને અલગ અલગ હોય, વ્યક્તિ વ્યક્તિ બદલે. કેટલાયને પૈસા હોય, કેટલાને પૈસાની ન પડી હોય, કેટલાને યુદ્ધનો ભય હોય, કેટલાને ભૂકંપનો ભય હોય, કેટલાને મૃત્યુનો હોય, કેટલાને રોગચાળાનો હોય, કેટલાને નોકરી જવાનો હોય. બધે વ્યક્તિ વ્યક્તિએ આ મનોવૈજ્ઞાનિક જરૂરિયાતો અલગ અલગ બદલાય છે. ઘરમાં કંકાસ થતો હોય તો બાળકોને પ્રેમ ન મળતા એ અસલામતી અનુભવે છે. માણસ સમાજમાં અને સમૂહમાં રહે છે તેનું કારણ પણ તેની સલામતીની જરૂરિયાત જ છે કે ભાઈ મને મદદની ભાવનાથી આપણે સમાજમાં રહીએ છીએ, નહીં તો આપણે એકલાથી બધું થઈ જ જાય છે. આપણે કોઈ એવું સમાજ મદદ નથી કરતું, પણ શા માટે સમૂહમાં રહીએ કે ભાઈ આપણે સલામત રહી શકીએ એના માટે. હવે ત્યાર પછીની આવે છે ત્રીજી પ્રેમની, શારીરિક, બરાબર છે, મનોવૈજ્ઞાનિક અને પ્રેમની જરૂરિયાત. તો પ્રેમ એટલે હું બાળકને થી માંડીને વૃદ્ધો સુધી સૌને પ્રેમની ઝંખના રહે છે. દરેક વ્યક્તિને બીજી વ્યક્તિઓ સાથે સ્નેહથી બંધાવવું ગમે છે. જે બાળકની માં, જે કહેવાય કે એક માં હોય અને તેને ઘરમાં સ્નેહ મળતા ન મળતા બહારની અન્ય વ્યક્તિઓ પાસેથી, શિક્ષકો પાસેથી પ્રેમ ઝંખે છે. કોઈને માં હોય ને કોઈને માં નથી હોતી તો એ શું કરે છે, અથવા માનો પ્રેમ નથી મળતો તો એ બહારની વ્યક્તિઓ પાસે અપેક્ષા રાખે છે. બરાબર છે, આવું તમે જોતા હશો. તો ઘરમાં બાળક પ્રત્યે ધૃણા દાખવવામાં આવતી હોય તો તેનું બાળક અપરાધશીલ બને છે. ઘણા બધા તમે જો આતંકવાદી મોટાભાગના વિલનો છે, એના આગળની સ્ટોરીમાં એવું જ બતાવે છે કે તેને અપરાધશીલ વૃત્તિમાં કેમ દાખલ કરે છે, તો કે એને ઘરમાં એવો પ્રેમ મળેલો નથી. એના માટેનું સરસ મજાનું મૂવી છે મને મર્દાની ટુ, એ જોજો. એનું આગળનું એ મર્દાની ટુ મૂવીમાં એવું જ બને છે કે અપરાધ વૃત્તિ તરફ કેમ વળે છે, તો કે એ આગળનું જે એનું એના જે ઘરની અંદર જે પરિસ્થિતિ હતી એમાં એને પ્રેમ નથી મળેલો, એટલે એ આવા અપરાધજનક કૃત્યો કરે છે. મા બાપ વિનાના રસ્તા પર રઝળતા ભિખારીઓ અને બાળકો પ્રેમના અભાવમાં અનેક સમસ્યાઓ સર્જે છે. પછી પ્રતિષ્ઠાની જરૂરિયાત, મેં કીધું એમ બધી જરૂરિયાતો પછી આવે, પહેલી આવે શારીરિક જરૂરિયાત. સૌને બીજાની દ્રષ્ટિએ વધુ ઊંચા અને વધુ સારા હોવાનું ગમે છે, આ એક પ્રતિષ્ઠા છે. વર્ગમાં શિક્ષકો બાળકોને અપશબ્દોથી નવાજે છે અને તેમની પ્રતિષ્ઠાને હાનિ કરે છે. ઘણી જગ્યાએ આવું તમને જોવા મળે છે, પણ આ ખરેખર અયોગ્ય છે. દરેક વ્યક્તિને એવી ઝંખના હોય પોતાનો સમવયસ્ક જૂથ તેને સ્વીકારે. લોકોના કામધંધામાં, નોકરીમાં, જ્ઞાતિમાં, ગામમાં પ્રતિષ્ઠા મેળવવાની ઝંખના સેવે છે. પ્રતિષ્ઠા મળવાથી વ્યક્તિને લાગે છે કે પોતે સન્માનીય છે અને એવી ભાવનાથી તેઓ આત્મવિશ્વાસમાં સારો એવો વધારો કરે છે. વ્યક્તિના સારા કામની કદર કરવાથી તેને આપોઆપ પ્રતિષ્ઠા આપી શકાય. હવે આત્મસાર્થકતાની જરૂરિયાત, તો મેસ્લોના મંતવ્ય અનુસાર આત્મ સાક્ષાત્કારની જરૂરિયાત બધી માનવ જરૂરિયાતોમાં ટોચના સ્થાને રહેલી છે. વ્યક્તિ પોતે કંઈ બની શકે કે બને છે તે બહુ બધું બનવાની વ્યક્તિની ઈચ્છા એટલે આત્મ આવિષ્કાર. આ જરૂરિયાતમાં સંતોષાતા વ્યક્તિને લાગે છે કે તેણે મહાન સત્ય ઉપલબ્ધ કર્યું છે. પૈસા, પ્રતિષ્ઠા પણ વ્યક્તિને કંઈક ખૂટે છે, લાગણી રહે છે. આવી લાગણી વ્યક્તિને બેચેન કરે છે. સંગીત, ચિત્ર, કવિતા જેવી પ્રવૃત્તિઓ તરફ તે બેચેનીમાંથી મુક્ત થઈ શકે છે અને આત્મસાર્થકતા એટલે સ્વયંપૂર્તિની ઝંખના. વ્યક્તિ રમતવીર બનીને, વૈજ્ઞાનિક બનીને પણ આત્મસાર્થકતા અનુભવે છે. પોતે જે કંઈક થઈ શકવાની ક્ષમતા ધરાવે છે તે થવું એટલે આત્મ સાક્ષાત્કાર. તમારે જે બનવું છે અને એ બની જાવ ને એટલે આત્મ સાક્ષાત્કાર. તો આ રીતના નિબંધલક્ષી પ્રશ્નો બે હજાર ચોવીસના હવે તમને સમજાઈ ગયા હશે. હજુ કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોશી સરના જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું. કોમેન્ટ કરજો પીઈ ફોરનો વીડિયો જોઈએ છે તો પીઈ ફોર એટલે કે શાળા વ્યવસ્થાપન સંચાલન ઉપર paper solution ને આપણે ચર્ચા કરીશું. આવજો.